જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે છે આપણે પોષી પૂનમ, એટલે આપણે પોષી પૂનમ વ્યાસ એવી અને સવારમાં વહેલા નાહી ધોઈને તૈયાર થઈ જતા. આજે આપણે વહેલા જ જતા અને વહેલા જ આપણે ફ્રેશ થઈ જા. પોષી પૂનમ એટલે કે ભાઈ બહેનનો તહેવાર. આપણે બેન પૂનમ રે અને ભૈલાને એમ કે કે ભાઈની બેની રમે કે જમે, એટલે ભૈલો એમ કે રમે એમ કે તો રમવાનું આખી રાત, અને જમે જમે એમ કે તો જમીન હુઈ જવાનું. પહેલાં તો આપણે આખો દિવસ ઉપવાસ કરવાનો અને સાંજે પછી આપણે ખીર પૂરી બનાવીને ખીરમાં નાનું એવડું બખું વસાળે કરવાનું અને પૂરીમાં, એટલે પછી એમાંથી આપણે જોવાના ચાંદા મામા અને પછી ખીર જુવારી દેવાની. ખીર પૂરી નાનું એવું આપણે ચાંદા મામા જેવું ગોળ ચકડું કર્યું હોય પૂરીમાં, એટલે એમાં મારે અને ભાઈને જોવાનું. અને પછી આપણે ભૈલાને એમ કહેવાનું કે પોછી પોછી પૂનમડીને પોછા મારા વરત, ભાઈની બેની રમે કે જમે? ભૈલો એમ કે કે રમો તો આખી રાત આપણે જાગીને રમવાનું, ઉજાગરો કરવાનો, અને જમે એમ કે તો આપણે જમીન સૂઈ જવાનું, ઉજાગરો નહીં એટલે કે જાગરણ. આપણે પોર તો કઈ નતા રહ્યા, કેમ કે આપણે પોર પૂનમ હતી ને ત્યારે જ ભૈલો બોલવાનું નતો શીખ્યો, એટલે ભૈલાને કાંઈ આમ ઊંધું બોલી જવું હોય તો આપણે રમવું પડે આખી રાત, બોલતા જ ન આવડે તો ભૈલો શું બોલે? એટલે પોર આપણે નતા રહ્યા. અને વણ તો ભૈલો કેવડો મોટો થઈ ગયો છે એ તો તમને ખબર જ છે, એટલે બોલતાય આવડી ગયું છે. એટલે આપણે ઓણ પેલી પૂનમ રાસવી. આપણે આજે આખો દી ઉપવાસ કરવાનો છે અને સાંજે બનાવવાની છે ખીર ને પૂરી. આપણે ચાંદા મામા ઉગે એટલે પછી આપણે વ્રત પૂરું કરશું અને ખીર પૂરી જુવારશું. અને આજે અમારે ખાસ નિશાળે ઉત્તરાયણ છે ત્રણ વાગ્યાથી તે પાંચ વાગ્યા લગી, તો તમને એનો પણ વ્લોગ મળી જશે. અને કાલ આપણે ઉત્તરાયણ છે ને આજે, એટલે નિશાળે જ આપણે આયોજન કર્યું છે ઉત્તરાયણનું. જે આપણે એ તહેવારે આપણે એના આગલા દિવસે નિહાળે હોય, કેમ કે આપણે નિશાળે તો તે દી તહેવાર હોય ત્યારે ન જવાનું હોય, એટલે એના આગલા દિવસે જ આપણે ઉજવી નાખવી. અને ઉત્તરાયણ છે એટલે અમારા ગામમાં રમવાના રમવાના છે રામા મંડળ ચોવીસ કલાકનું, તો એનો વ્લોગ પણ તમને મળી જશે ઉત્તરાયણ મારા નિશાળની સાથે સાથે જ, અથવા તો અલગ મળી જશે. તો અમારા ગામમાં વી આવજો રામા મંડળ જોવા બધાય આજે સાંજે. અને આપણે રજા પડે એટલે કે આપણે ગામમાં નથી આવવા, વાડીએ નથી આવવાનું, ગામમાં ને ગામમાં રહેવાનું છે. કેમ કે આજે રામા મંડળ રમવાના છે એટલે મમ્મીની પણ ગામમાં આવે જોવા.
અને કાલે ઉત્તરાયણ છે એટલે આપણે કાલે ગામમાં ને ગામમાં રહીશું, કેમ કે પતંગ ચગાવવાની છે. કાલે આપણે શીકી બનાવી નાખી અને હજી આપણે મમરાના લાડવા બાકી છે, એટલે એ બપોરે મમ્મીની બનાવીને લેતા આવશે કાલે સાંજે. કાલે સાંજે નહીં, આજે સાંજે. પછી કાલે આપણે બધાય મમરાના લાડવા અને ચીકીને એવું બધું ખાશું જે બનાવ્યું હશે. અને પછી આપણે પતંગ ચગાવશું અને શેવડી તો આપણે ખાવાની જ હોય. આજે પપ્પા છે ને અમારા ગામમાં કાળી શેવડી વેચાવા આવે છે, એટલે કાળી શેવડી આપણે લઈ લેવાની છે ગામમાંથી અને મૂકી દેવાની છે ઘરે, એટલે આપણે રજા પડે એટલે ખાધા રાખવી. ભૂમિ દીદી પણ મારી હારવાર આપણે પોષી પૂનમ રહેશે. અને એ જો જામફળ પાડવા જામફળ માથે પણ ચડી ગઈ છે, કેમ કે જામફળ તો આ ફળ કહેવાય, એટલે આપણે જામફળ તો ખવાય જ તે. ઉપવાસ હોય એટલે આપણે જામફળ તો ખવાય જ તે ઉપવાસમાં. એટલે ભૂમિ દીદી મંડી છે જામફળ પાડવા. આપણે સૂકી ભાજી પણ બપોરે બનાવી છે, એ આપણે નાસ્તામાં લઈ જવાની છે નિશાળે. અને ફરાળી વેફર પણ આપણે લઈ જઈશું નિશાળે. પતંગને ફિરકી તો આપણે ગામમાંથી નવું લેવાનું છે અને લઈ જવાનું છે નિશાળે. અને પતંગ પણ પછી આપણે નિશાળે ઉડાડીશું. મને તો બહુ જ મજા આવવાની છે, કેમ કે આપણે નિશાળે પણ ઉત્તરાયણ મનાવવાની આજે અને કાલે આપણે ઘરે ઉત્તરાયણ મનાવવાની. તમે બધાય પણ ખૂબ મસ્તીથી ઉત્તરાયણ બનાવજો, પતંગ ચગાવજો અને ખાસ ધ્યાન રાખજો તમને દોરો ન વાગી જાય અને પશુ પંખીને પણ આપણે ઈજા ન પહોંચે એવું તમે ધ્યાન રાખજો, કેમ કે એના બચ્ચા પણ ઘરે એમની રાહ જોઈ રહ્યા હોય કે મારા મમ્મી ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે, કેમ કે એમના બચ્ચા પણ એમના એમના મમ્મી પપ્પા વાલા હોય. એટલે તમે પણ ધ્યાન રાખજો કે એની પાંખ બાખ દોરીથી ન કપાઈ જાય. દોરી ન પવરાવતા, એ તો અમે કંઈ ના નથી પાડતા, દોરી પવરાવજો જ તે. અને પવરાવજો પણ આપણે પશુ પંખીને કંઈ ઈજા ન થાય એવું ખાસ ધ્યાન રાખજો. આપણે એક બે જામફળ પાડી લેવી અને વયા જવી હવે નિશાળે. પછી આજે તો આપણે ટોમીના ઘરે બ્લોગ ઉતારવા આવી આવ્યા છે. આપણે બહાર બ્લોગ ઉતારવીને તો પવન જ બહુ આવતો હતો અને મને તો થોડી થોડી ઉધરા થઈ ગઈ છે અને શરદી પણ બહુ થઈ ગઈ છે.
હજી.
આજે તો આપણે શીકી ખાવાનું ચાલુ નથી કર્યું ને તોય આપણને ઉધરા થઈ ગઈ છે અને શરદી થઈ ગઈ છે ને એવું બધું થઈ ગયું છે. તો મેં એના ઘર સાથે સાથે આપણે તો ચકલીએ બનાવી નાખ્યું છે ઘર એમનું, એમના બચ્ચા પણ આમાં હશે. તો હવે આપણે વહી જઈએ બહાર, કેમ કે ચકલી પણ આવી જાય એમના બચ્ચા પાસે. અને ભૂમિ દીદીએ જો જામફળ પાડી લીધા છે.
પણ તમારા ભૈલા હાટો રહેજો પોસી પૂનમ. અને ખાસ તમે જે પોસી પૂનમ રહ્યા હોય બહેનો, એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો કે હું પણ પોસી પૂનમ રહી છું. ભૈલા છે ને એ ધ્યાન રાખજો કે બેનને રમવાનું ન કહેતા, જમવાનું કહેજો, કેમ કે આખો દિવસ તમારી બેન તમારા હાટું ભૂખી રહી હોય અને એને તમે હજે રમાડવા માંગો છો ભૂખી. તો ભૂમિ દીદી હવે જામફળ પાડી વાળા છે, એ આપણે લઈ લેવી. ભૂમિ દીદીએ જો લడ్ડાને બધા પાડી વાળા છે. જો મસ્ત મસ્ત ભૂમિ દીદી આપણને લઢા પાડી દીધા, એ આપણે નાસ્તામાં લઈ જઈશું અને વહી જઈએ હવે વાડીએ અને નિશાળ જ આવી વાડીએથી. તો પછી તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.